શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ફરારી ગોટા બનાવ્યા છે? Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે દૂધીમાંથી ફરાળી ગોટા બનાવીશું. જો તમને પરફેક્ટ લોટ બનાવતા આવડી જશે તો આ ગોટા બનાવવા ખૂબ જ સહેલા છે અને મારી ગેરંટી છે કે મારી શીખાડેલી ટિપ્સ સાથે જો તમે આ ફરારી ગોટા બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને એકવાર બનાવ્યા પછી વારંવાર બનાવવાનું મન થશે. પાણીનો બિલકુલ ઉપયોગ કર્યા વગર અહીંયા આપણે દૂધીમાંથી આ ફરારી ગોટા બનાવવાના છે. તો ચાલો હવે આપણે દૂધીમાંથી ફરાળી ગોટા બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં અહીંયા આપણે ફ્રેશ દૂધી લેશું. દૂધીમાં બી ન હોય તેવી કૂણી દૂધી પસંદ કરશું. ચાકુની મદદથી અહીંયા આપણે દૂધીના બે ટુકડા કરી લેશું અને એક ભાગમાંથી આપણે છાલ દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ચાકુ અથવા તો પિલરની મદદથી આપણે દૂધીમાંથી છાલ દૂર કરી લેશું અને આ રીતે છાલ દૂર કર્યા પછી હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ખમણીનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા આપણે ખમણીની મદદથી તેનું છીણ રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક જ ડાયરેક્શનમાં દૂધીને આ રીતે ચલાવશું એટલે દૂધીનું એકદમ સરસ છીણ રેડી થશે. તો બસ આ રીતનું આપણે છીણ રેડી કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં દૂધીને ખમરી લીધી છે અને તેનું સરસ છીણ રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, બસ છીણેલી આ દૂધીમાંથી આપણે પાણી દૂર કરવાનું છે. તો દૂધીનું પાણી દૂર કરવા માટે અહીંયા આપણે બંને હાથથી આ રીતે દૂધીના છીણને દબાવીને બધું પાણી નિતારી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કરશું એટલે દૂધીમાં જેટલું પણ પાણી હશે તે દૂર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, બચેલા દૂધીના પાણીને આપણે ફેંકી નથી દેવાનું, તેનો આપણે પાછળથી ઉપયોગ કરવાનો છે. તો બસ છીણેલી દૂધીને હવે આપણે એક વાટકીમાં લઈ લેશું અને આ પાણીને આપણે ફેંકશું નહીં, તેને સાઈડમાં રાખી દેશું. હવે મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં આપણે છીણેલી દૂધી છે તે એડ કરશું. તો અહીંયા આપણે અડધી વાટકી જેટલી છીણેલી દૂધી લીધેલી છે. તેમાં એડ કરશું સમારેલું લીલું મરચું એક નંગ, સાથે છથી સાત લીમડાના પાન, તેને મેં કટ કરી લીધા છે. હવે તેમાં આપણે હવે સમારેલી બે ચમચી જેટલી કોથમીર એડ કરશું. તો ફ્રેન્ડ્સ, દૂધીના ફરારી ગોટામાં કોથમીરનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે ફરાળમાં ખાઈ શકાય તેવા મસાલા એડ કરશું. તો મેં અહીંયા ચપટી હળદર, લાલ મરચું પાવડર, જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી નાખવાનું, તેની જગ્યાએ તમારે મરી પાવડર એડ કરવાનો. થોડુંક જીરું લેશું અને જીરુંને આ રીતે અધકચરું ક્રશ કરીને એડ કરશું. સાથે મેં તેમાં શેકેલું જીરું પણ એડ કરેલું છે, તો તમે બંને એડ કરશો તો વધારે સરસ સ્વાદ આવશે. સ્વાદ અનુસાર મીઠું નાખી દેશું અને મસાલાને દૂધી સાથે એક વખત મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે ચમચીથી બધા મસાલાને જો દૂધી સાથે આપણે મિક્સ કરી દેશું તો મસાલાનો ટેસ્ટ છે એ દૂધી સાથે સરસ ભરી જાય છે અને અને સાથે તેમાં મીઠું નાખેલું છે તો દૂધીમાંથી જેટલું પાણી રિલીઝ થવું હશે તે પણ થઈ જશે. બસ, ત્યાં સુધી આપણે એક લોટ રેડી કરી લેશું. તો અહીંયા આપણે સામો, જેને આપણે મોરૈયો પણ કહે છે, તો અહીંયા આપણે સામામાંથી લોટ બનાવવાનો છે. તો લોટ બનાવવા માટે કોઈપણ એક વાટકી તમારે સેટ કરી લેવાની, તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તે જ વાટકીના મેઝરમેન્ટથી અહીંયા આપણે અડધી વાટકી જેટલા સાબુદાણા લેશું. તો ફ્રેન્ડ્સ, આ લોટ બનાવવા માટે આપણે સામો એટલે કે મોરૈયો અને સાબુદાણાનો ઉપયોગ કરીશું. તો સાબુદાણા અને મોરૈયાને એકસાથે આપણે મિક્સ નહીં કરશું, તેને પહેલાં શેકી લેશું એટલે જેટલું પણ મોઇશ્ચરનું પ્રમાણ હોય તે દૂર થઈ જાય. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેનને ગરમ કરી લેશું. પેન ગરમ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તેમાં સાબુદાણાને શેકી લેશું અને સાબુદાણા શેકાઈ જાય એટલે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તે જ પેનને ફરીથી ગરમ કરી લેશું અને ગરમ થયા પછી ગેસ ફરીથી બંધ કરી દેવાનો અને બંધ ગેસમાં જ આપણે અહીંયા સામાને પણ શેકી લેશું. તો બંને વસ્તુ આ રીતે શેકાઈ જાય એટલે એક ડીશમાં તેને કાઢી લેશું અને પછી તેને ઠંડુ થવા માટે રાખી દેશું. ઠંડો થઈ જાય એટલે તેને મિક્સર જારમાં લઈ લેશું. હવે સૌથી પહેલાં આપણે સામાને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું અને તેનો પાવડર રેડી કરીશું. આ રીતે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કર્યા પછી તેને આપણે એક પ્લેટમાં ચારી લેશું અને તે જ રીતે હવે આપણે સાબુદાણા લેશું અને સાબુદાણાને પણ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું અને તેનો પણ પાવડર બનાવીને રેડી કરીશું. બસ, હવે તેને પણ આપણે સામા સાથે ચારી લેશું. તો અહીંયા એકદમ સરસ લોટ આપણો બનીને રેડી છે. ફરાળી લોટ આ રીતે તમે બનાવશો અને સ્ટોર કરશો તો પણ તે બિલકુલ બગડશે નહીં. રેડી કરેલા આ લોટને તમે બીજી ફરાળી વાનગી બનાવવા માટે પણ લઈ શકો છો. તો અહીંયા આપણો લોટ બનીને રેડી છે. બસ, હવે તેને આપણે રેડી કરેલા દૂધીના મિશ્રણમાં એડ કરશું. તો અત્યારે આપણે ફક્ત ત્રણ ચમચી એડ કરશું. ત્રણ ચમચી એડ કર્યા પછી તેને સારી રીતે હાથેથી મિક્સ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ચમચીથી નહીં પણ હાથેથી આ રીતે બેટર રેડી કરીશું એટલે આપણે ખ્યાલ આવે કે અહીંયા આપણું બેટર કેટલું ઘટ છે. તો ફ્રેન્ડ્સ અને ફ્રેન્ડ્સ, મારી શીખાડેલી ટિપ્સ સાથે જો તમે આ દૂધીના ફરાળી ગોટા બનાવશો તો મારી ગેરંટી છે કે એકવાર જો તમે બનાવશો તો વારંવાર તમને બનાવવાનું મન થશે. એટલા ક્રિસ્પી અને જાળીદાર આ ગોટા બનીને રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે હાથેથી મિક્સ કર્યા પછી તેને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. રેસ્ટ આપવાથી લોટ છે એ સરસ સોફ્ટ થઈ જાય છે અને ગોટા એકદમ સરસ જાળીદાર બને છે. તો પાંચ મિનિટ પછી હવે આપણે બેટરને ચેક કરશું.
આ રીતે બેટરને અડ્યા પછી બેટર ઘટ લાગે છે, તો અહીંયા આપણે હવે દૂધીના પાણીનો ઉપયોગ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા બે ચમચી જેટલું દૂધીનું પાણી છે તે મેં એડ કરી દીધું છે. થોડોક આદુનો ટુકડો પણ છીણીને તેમાં એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, તીખાસ વધારે પસંદ હોય તો એડ કરવાનું, નકર સ્કીપ કરી શકો છો. લીંબુનો રસ પણ એડ કરી દેશું. તો બસ આટલી વસ્તુ એડ કર્યા પછી હવે આપણે ખાવાની સોડા એડ કરશું. તો થોડુંક પાણી નાખીને સોડાને આપણે એક્ટિવેટ કરી લેશું અને બસ હાથેથી મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ રેડી છે. તો બેટરની થિકનેસ તમે જોઈ શકો છો, બસ આ જ થિકનેસ આપણે રાખવાની છે. તો અહીંયા આપણું બેટર રેડી છે. તો ચાલો હવે આપણે ગેસ તરફ જાશું અને કઢાઈમાં તેલ ગરમ કરશું. અહીંયા તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો બસ હવે તેમાં આપણે નાના નાના ગોટા બનાવીને એડ કરતા જાશું. આ રીતે ગોટા જેટલા સમાય એટલા આપણે તેમાં એડ કરી લેશું. પહેલાં આપણે ચાકુથી આ રીતે તેને પલટાવી લેશું, જેથી કરીને ગોટા નીચે ચોટેલા હોય તો તે સહેલાઈથી દૂર થઈ જાય. અને બસ હવે આપણે ઝારાની મદદથી તેને ગોલ્ડન બ્રાઉન કલરના તળી લેશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ આ ગોટાને આપણે તળીશું, એટલે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ જારીદાર આ ગોટા બનીને રેડી થશે. તો અહીંયા આપણા ગોટા તળાઈને રેડી છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા દૂધીના ફરાળી ગોટા રેડી છે સર્વ કરવા માટે. એકદમ ક્રિસ્પી અને જારીદાર આ ગોટા બનીને રેડી થાય છે. ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે મારી ગેરંટી છે કે આ ગોટા ખાવા માટે પડાપડી થશે. આ ગોટાને તમે દહીં સાથે તેમજ ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ કુરકુરે અને ક્રિસ્પી જારીદાર ગોટા રેડી છે સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.